આ ગર્લફ્રેન્ડમાં અને પત્નીમાં શું ફેર હોય?
કેવો પ્રશ્ન કર્યો, કેવું જ પડશે.
કેવું જ પડે ને.
તો સાંભળ, ગર્લફ્રેન્ડ છે ને એ એક રિક્ષા જેવી છે અને પત્ની છે ને એ એક ઇસ્ટમ્બર જેવી છે.
કેમ એમ?
કેમ કે જો રિક્ષામાં બેઠા તો ન ગોઠે તો તમે ગમે ત્યારે ઉતરી શકો, બરોબર? અને ઇસ્ટમ્બરમાં બેઠા પછી ગમે કે ન ગમે એમાં સાનું માનું બેઠું જ રહેવાનું.
有人，
ઇસ્ટમ્બર.
હે,
હા,
આ તમે મને કેટલો પ્રેમ કરો છો?
અરે એની વાત જ પૂછમાં, એટલો પ્રેમ કરું ને કે કહેવાય એમ જ ન, કેટલો પ્રેમ કરું.
તોય પણ કયો ખરા કેટલો કરો એમ.
અરે વાત જ પૂછમાં, એટલો પ્રેમ કરું ને, હે તારે કામ ન કરવું પડે ને એટલે હું બીજા લગ્ન કરું છું. એ કામ કર્યા કરે ને.
હે એલા, આ તમારે કાંઈ કામ ધંધો ન કરવો?
હું
કાંઈ કામ કરતા ન, નકરા બેઠા રહ્યો તે.
મારે પણ છે ને હે એને મેળ જ ના આવતો, મારે એને એને સેટિંગ જ નથી થતું.
તે કોઈને રે ના મેળવતો? ભાઈ રે?
ના ના, હવે
તો બપ્પા રે?
ના ના, મારે એ કોઈ સેટિંગ એને સેટિંગ જ ના આવતું.
તો કોઈને રે સેટિંગ ન હતું? કોઈ ગામના રે?
ના ના, એ એમ ધંધા બાબતે કોઈ હારે કાંઈ વાંધો ના, મારે એને પૈસાને વાંધો છે.
હવે પૈસાને તમારે શું વાંધો?
કહું પૈસા કે તું કાંઈક કર તો હું આવું, અને હું પૈસાને કહું છું કે તું આય તો હું કાંઈક કરું.
હવે કાંઈ ધંધો જ નથી કરવો એમ કયો ને.
有人，
હે એટલે તું આ રોજ રોજ સાપુ વાંચ્યા કરે, હું તું સાપામાં વાંચે?
આ રાશિ વાંચું હું તો.
હું વળી રાશિમાં આવ્યો?
તે તમે બહુ ઓલું કરો છો, તમને ખબર હોય તો આજ કહી દો, એસ રાશિ અને સી રાશિમાં શું લખેલું છે?
મને તો ખબર જ હોય રાશિમાં શું લખેલું હોય.
હા, તે શું લખેલું છે?
હે પણ કઈ રાશિ એમ?
એસ અને સી.
એસ અને સી. યાક થુ સી.
有人。
હે અલા, તમે કહેતા હતા ને કે તમારે તો લોખંડ જેખી બોડી છે.
હા, કે લોખંડની કે બોડી છે જ ને, મને કઈ વાગે બાગે નહીં, હું ભટકાવતો હોય કે આમ વસ્તુ તૂટી જાય પણ બાકી આપણને કઈ વાગે બાગે નહીં ક્યાંય.
હા, ત્યાં ભટકાડો તો માથું.
હા તો ભટકાડું, પણ તું ન ભટકાડી, બોલ તને વાગે તો મન ન વાગે.
કાંઈ ન વાગે, હું ભટકાડો, તમે પેલા ભટકાડો તો.
હા તો હું ભટકાડું, બરોબર? લગાવ ચલો.
મારે હવે છે ને તારે બહુ જામતું ના. આ મને એમ હતું કે મજા આવશે જિંદગી અમને હળવું હળવું કાઢી નાખવી. તું નથી વહેલા જાગતી, કાંઈ કામ ન કરતી. મારે હવે છે ને બીજું કાંઈ ન કરવું, હવે છૂટા છેડા લઈ લેવા છે. બોલ હવે તારે શું કરવાનું છે?
આજે મારે છૂટા છેડા જ લઈ લેવા છે. તમારે અરે રોજ રોજ કોણ બાધમ કર્યા?
હા હા, તે હું વકીલને ફોન કરું તો સાહેબ સાઈન મહિને કરી દઈએ, કરી નાખવાનું છૂટા છેડા હવે.
હા તે કરી જ નાખો તમ તારે.
હા તે આપણે કરી નાખ્યું, બરોબર. હવે છે ને આપણે છૂટા છેડા જ લઈ લેવા. હવે મારે છે ને કાંઈ ન કરવું, વકીલ આવે ને એટલે બે છૂટા છેડા કરી નાખ્યું. ભેંસ આ ભેંસ જેવી રીતે છુટકારો પામી દઉં, માઈ જાઉં, હવે છૂટા છેડા દઈ દેવા છે. એટલું જ. આ અમારા પુરુષને તમારી પત્નીની વાત કેમ માનવી જ પડે?
તે તો માનવી જ પડે ને.
કેમ?
કેમ હું જો કઈ કઈ રાજા દશરથને વાત કરી તો રામને વનવાસમાં મોકલ્યા હતા.
હા
પછી આ સીતા માતા એ રામને હરણ પાછળ મોકલ્યા તો એને પણ વાત માની હતી.
હા, તો પણ કઈ વાત છે આ પુરુષો બધા બીવે છે તે વાત માની જ લે?
હવે એ તો મને ન ખબર
મને ખબર છે.
કઈ વાત.
હવે રાવણ છે ને, રાવણ એને મંદોદરીની વાત ન માની ને તે મરવું પડ્યું ને એ વાતે પુરુષો બીવે. હવે દર વર્ષે બળે.
હલો, હા આ મેં ગામડે દવાખાનું તો બનાવ્યું. આ તમે દવા કઈ બીજી ભાતની મોકલાવી છે? કા ખારી દવા મોકલાવો? હા અત્યારે તો હજે કઈ કહેવાય નહીં, હજે તો શરૂઆત કરી છે આપણે. દર્દી કેવાક આવે શું ખબર છે.
એ ડોક્ટર સાહેબ
હાલો મારે પેશન્ટ આવ્યું છે, હું તપાસ કરીને પછી ફોન કરું.
જોને જલ્દી, આ પડખામાં બહુ દુખે છે.
હા તે તમને શું પ્રોબ્લેમ છે?
આ હું સાર્જન રેખું છે
એ તો ટેકનોલોજી છે.
હવે જે હોય આ એના માટે મારે શું કરવું જોઈએ? પથરી છે કે એપ ઇન્ડિયા, એના માટે જોવા માટે શું કરવું પડે?
હવે એના માટે તો તમારે સોનોગ્રાફી કરવી પડશે.
એ ડોક્ટર સાહેબ, અમે હાવ ગરીબ માણસ એવી, તો સોનોગ્રાફી ક્યાંથી કરાવી? હોનાનો ભાવ ક્યાં પહોંચ્યો? તો હોનું પીળું આવે ને પિત્તળે પીળું પીળું આવે, તો પિત્તળ ગ્રાફી કરાવી નાખું.
ક્યાંથી આવા ગામડામાં હેલો, આ તમે બધું સંભાળો, હું જવા દઉં પાછી સિટીમાં, મારે નથી કરવું અહીંયા દવાખાનું. અ એલા
હું
આ મને દસ હજાર રૂપિયા આપો, મારે હાડીઓ ને એવું બધું લેવા જવું છે.
હું કામ?
હવે બધી હાડીઓ ને એવું જૂનું થઈ ગયું તે હવે મારે બધી બદલી નાખ્યું છે, હવે નવી હાડીઓ પહેર્યું છે.
હવે દસ હજાર હોય તો આ લુગડા રે આ હાડીઓ રે તુંય જૂની થઈ ગઈ, બાય જ નવી ન લઈ આવું.
હજારમાં.